ભુજના Ranchodray મંદિરમાં જરૂરિયાત સામગ્રીની ભેટ આપવામાં આવી.
મારું નામ ભારતી અતુલ સાધુ, રણછોડવાડીમાં રહેવાનું અને મંદિરના પૂજારી. હેનિસ તરફથી દાનપેટી, ઘંટડી, આરતી તે બધું આપ્યું છે, તે આભાર.
આજે Ranchodray મંદિરમાં મંદિરના પૂજારી ભારતીબેન દ્વારા હેનિસ એચ પોકારની પ્રેરણાથી એમને મંદિરની જે જરૂરિયાત હતી, ઝાલર આરતી, ઘંટડી, દીવાબત્તી, થાર, દાનપેટી સહિતની જે સામગ્રીની જરૂરિયાત ઊભી થતાં હેનિસ એચ પોકારની પ્રેરણાથી આજે આ મંદિરને ભેટ આપવામાં આવ્યું છે. અગાઉ પણ હેનિસ એચ પોકાર દ્વારા આ જ વિસ્તારમાં નાના બાળકોની એક સ્પર્ધા રાખવામાં આવી હતી, એમાં પણ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને આજે પણ મને ખૂબ આનંદ થાય છે કે એક નાના બાળકની જે પ્રેરણા છે, એના જે વિચાર છે, એ વિચારને હું ખરેખર સલામ કરું છું. દરેક બાળકો જો આવા વિચાર લે તો હું ચોક્કસ માનું છું કે આપણા હિન્દુની સંસ્કૃતિ એ ખૂબ આગળ વધશે અને નાના બાળકોમાંથી મોટાએ પણ પ્રેરણા લેવા જેવી છે. આજના દિવસની ઘડીએ હું હેનિસ પોકારને પણ અભિનંદન આપું છું, એના પરિવારને પણ અભિનંદન આપું છું કે આવી પ્રેરણા આપનાર બાળક હંમેશા જીવનમાં ખૂબ પ્રગતિ કરે. માતાજી Ranchodray ભગવાન એમને આશીર્વાદ આપી અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એ જ શુભેચ્છા સાથે અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.